નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આપણે ગતરોજ વાત કરી હતી કે સોનગઢ તાલુકાના બંદરપાડા ગોડચીત ખાતે સ્થિત પરમ ગુરુ આશ્રમ શાળાની અંદર એક વિદ્યાર્થીનીને, એટલે કે બે વિદ્યાર્થીઓને એક માસ્તર દ્વારા કે સાહેબ દ્વારા પોતાના રૂમમાં બોલાવીને ગેસ રિફિલિંગ જેવું કામ કરવામાં આવે છે અને તે ઘટનાની અંદર તેઓ દાઝી જાય છે. ત્યારે એક સૂત્ર પાસેથી અને એક વાલી પાસેથી એક માહિતી મળે છે કે ઉચ્છલ તાલુકાનો એક વિદ્યાર્થી આ સ્કૂલમાં ભણે છે, આશ્રમ શાળામાં અભ્યાસ કરે છે. એને આ જ શિક્ષક દ્વારા, એટલે કે દીપકભાઈ દ્વારા માર મારવામાં આવ્યો હતો અને એ પણ ગંભીર રીતે માર મારવામાં આવ્યો હતો તેવા આક્ષેપ થયા છે. ત્યારે એ જે વિદ્યાર્થી દીકરો છે એમણે એમના પિતાને આની જાણ કરી હતી. ત્યારબાદ તેઓએ કંઈક ફરિયાદ કરી હતી, પણ એનું કોઈ તે સમયે સાંભળવામાં ન આવ્યું હતું. ત્યારે આ દીપકભાઈ જેવા શિક્ષકો ગુરુના નામ ઉપર કલંક હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે એક નહીં બબ્બે આક્ષેપો તેમના ઉપર લાગ્યા છે. તે પણ એક જ આશ્રમ શાળાની અંદર બાળકો જોડે મજૂરી કરાવી, કામ કરાવ્યું, તેમના જીવને જોખમમાં રાખ્યા જેવો એક કિસ્સો તો બન્યો, પણ અહીં એક વિદ્યાર્થીને માર પણ મારવામાં આવ્યો હોય તેવો કિસ્સો પણ સામે આવી રહ્યો છે. ત્યારે ઉચ્છલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના એક બાળક સાથે આ અન્યાય થયો છે. પણ પેલું કહેવાય છે કે ગરીબનું સાંભળે કોણ, તે જ રીતે ત્યાંના ટ્રસ્ટી મંડળે કે અન્ય કોઈક લોકોએ ધાક ધમકી કે દબાણથી કદાચ આ મામલો દબાવી દીધો હોય, જે તે સમયે બહાર ના આવ્યો. પણ એ વ્યક્તિ દ્વારા જ્યારે આ મોટી ઘટના બની છે ત્યારે અમને પોતાનું નામ જાહેર ના કરવાની શરતે આ માહિતી આપી છે અને કહ્યું છે કે મારા દીકરા સાથે પણ અન્યાય થયો હતો. ત્યારે પ્રશ્ન એ થાય છે કે આદિવાસી સમાજના બાળકો જે મધ્યમ અને ગરીબ વર્ગમાંથી આવતા હોય, દરેક માતા પિતાનું સપનું હોય છે કે પોતાનો બાળક ભણે ગણે આગળ વધે અને એક સભ્ય વ્યક્તિ સમાજમાં બને. પણ જ્યારે આ રીતેના તેઓની સાથે જો બનાવો બનતા હોય તો કોઈ મા બાપની ઈચ્છા ના થશે પોતાના બાળકોને ભણાવવાની. આશ્રમ શાળાની અંદર બાળકોને એક શિસ્ત અને આચરણ શીખવવા માટે મોકલવામાં આવતા હોય છે કે બાળકો ત્યાં જઈને પોતાના પગ ઉપર ઊભું કઈ રીતે રહેવાય, સમસ્યાઓનો સામનો કઈ રીતે કરવામાં આવે તે શીખવા જતા હોય. પણ સમસ્યા આ રીતેની હોય કે તેમના જીવ જાય ત્યાં સુધીની વાતો થઈ જતી હોય તો કોઈ મા બાપ પોતાના બાળકોને આવી રીતે ભણાવવા તો ના જ મોકલશે ભવિષ્યમાં, એવું લાગી રહ્યું છે. અને અમે આગળ પણ જે રીતે અમને પ્રજાને અપીલ કરી છે કે તમે તમારા બાળકો જે કોઈ આશ્રમ શાળા હોસ્ટેલમાં ભણતા હોય છે તેમની સમય અંતરે મુલાકાત લો, બાળકોને પૂછો કે તમારા સાથે કોઈ ખોટું તો થઈ રહ્યું નથી, તમારા સાથે કોઈ ગેરવર્તણૂક કે અન્ય કોઈ ખોટી રીતે તમને હેરાનગતિ તો થઈ રહી નથી ને? કેમ કે તેઓ સાથે કંઈક થતું હશે, તેઓ તમને હાલ તો કોઈ ટેલિફોનિક સંપર્ક કરીને કે તાત્કાલિક જાણ કરી શકવાના નહીં, પણ તમે તેમના બાળકના વાલી તરીકે નહીં પણ એમને એમના મિત્ર તરીકે મળો, તેમને પૂછો અને તેમની સમસ્યા શું છે તે જાણો.
અને ત્યારબાદ પોતે તમે અવાજ બનો, તમારો અવાજ કોઈના સાંભળે તમે અમારો સંપર્ક કરો, અમે તમારો અવાજ બનીશું. પણ પોતાના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે, તેના ભણતર માટે તેના ઉપર ધ્યાન આપવા વાલીઓને એક અમારી નમ્ર અરજ છે. તેમજ આવા જે કલંકિત શિક્ષકો છે તેઓને એક ખાસ સૂચના છે કે સાહેબ, તમે મોટો પગાર લો છો તો શાના માટે બાળકો ઉપર અત્યાચાર કરો છો, તેમને મારો છો, તેમની જોડે કામ કરાવો છો, મજૂરી કરાવો છો, તેમના જીવ જોખમમાં રાખો છો? કોઈક વખત તમારા પોતાના પુત્ર સાથે કરી જુઓ, ત્યારે ખબર પડશે કે જે બાળકોને એમના માતા પિતા પોતાની મજબૂરીના કારણે તમારી આશ્રમ શાળાઓમાં, હોસ્ટેલોમાં મૂકી જાય છે, તેમના ઉપર શું વીતે છે. એકવાર જરૂરથી વિચારજો. અને તંત્રએ પણ આવી શાળાઓની સમય અંતરે વિઝિટ લેવી જોઈએ, ના કે જે શાળાના સંચાલકો હોય કે હોસ્ટેલ આશ્રમ શાળાના સંચાલકો હોય તેમના ખોળામાં લાડકાવાયા થઈને બેસી ના જવું જોઈએ. તેમની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. જ્યારે કોઈ બનાવ બને છે ત્યારે તંત્ર ઊંઘમાંથી જાગે છે અને કાર્યવાહીના નામ ઉપર ઢંઢેરા પીટતું દેખાતું હોય છે. એ એવી અનેક ઘટનાઓ તાપી જિલ્લામાં અવારનવાર બની રહી છે. ત્યારે આશ્રમ શાળાની ઉપર તંત્રના અધિકારીઓ અવારનવાર જઈને તપાસ કરે, સ્થળ તપાસ કરે, સરપ્રાઇઝ ચેકિંગ કરે, તો આવા અનેક કિસ્સાઓ થતા અટકી શકે છે. તો તંત્રને પણ અમારી અપીલ છે, બાળકોના ભવિષ્ય પર ધ્યાન આપો. તમે તમારા પોતાના દીકરા સમજીને તેમને પણ ન્યાય અપાવવા માટે કંઈક ને કંઈક કરો. આ રીતે બાળકોના ભવિષ્ય સાથે રમવું યોગ્ય નથી. ઘણી વખત એવું થાય છે કે કોઈ ગરીબનો અવાજ કોઈ સાંભળતું નથી, દબાઈ જાય છે, વાતો દબાઈ જાય છે, કિસ્સાઓ દબાઈ જાય છે. પણ જ્યારે પાપ છાપરે ચડીને બોલે છે ને, ત્યારે સમગ્ર ઘટનાઓ એકસાથે બહાર આવે છે. એ જ વસ્તુ પરમ ગુરુ આશ્રમ શાળાની અંદર થવા જઈ રહી છે. અત્યારે હાલ તો બે કિસ્સા સામે આવ્યા છે, કદાચ આગળ જતા બની શકે કે અન્ય કિસ્સાઓ પણ સામે આવી જઈ શકે છે. ત્યારે અહીં અમને જણાવી દઈએ કે હજી પણ ઘણી એવી આશ્રમ શાળાઓની વિગત ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે કે ત્યાં ગેરરીતિ થઈ રહી છે. બન્યા રહો સમગ્ર ઘટનાને ફરીથી એક વખત જાણવા માટે, તેમજ અન્ય આશ્રમ શાળાઓની અંદર ચાલતી ગેરરીતિઓની પણ જાણકારી અમે ટૂંક સમયમાં બહાર પાડીશું. તેને પણ જાણવા માટે બન્યા રહો Tapi Swarajy ન્યૂઝ ચેનલ ઉપર.